નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ, 8મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારનો રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો 3500 ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી છે. ધાણાની હરાજીની વાત કરીએ તો હરાજી ચાલી રહી છે મિત્રો. કપાસ છાપરા નંબર 1માંથી એકના પિલોર બાજુથી હરાજીનું કામકાજ થયું. અને થોડીક બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે થોડુંક બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. જે સારા માલમાં થોડીક બજારમાં ખેંચાતું બજાર ચાલી રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં આપણે રૂબરૂ જશે, જાણશી કેવા માલના કેવા બજાર ભાવ છે. આ માહિતી તમને સારી લાગી અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1521 રૂપિયાનો ભાવ થયો છે. 1521 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, કલરવાળી ધાણી છે. 1521 રૂપિયાના ભાવ થયા છે. આ માલના કલરવાળી ધાણી. 1501 રૂપિયાના ભાવ થયા છે. 1501 રૂપિયાના ભાવ છે ને કલરવાળો માલ છે. 1501 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1471 રૂપિયાનો ભાવ છે આ માલના. 1471 રૂપિયાનો ભાવ છે. અને તમે જોવો છો કલરમાં મીડિયમ કલરમાં છે. 1471 રૂપિયાનો ભાવ થયો છે.
હા જઈલા.
1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 1461 રૂપિયામાં વેચાણ છે.
હા સરપંચ, કેટલું હે?
1471 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 1471 રૂપિયાનો ભાવ છે. કલરમાં મીડિયમ કલરમાં છે. 1471 રૂપિયાનો ભાવ છે અને ફાયદું મિક્સમાં છે આમાં અને દાણો મોટો છે.
માલ સુપર છે. અરે એમાં કાંઈ ઘટે એમ નથી. મોટી પાલો નથી, ખેડૂ માલ છે.
1426 રૂપિયાનો ભાવ છે. 1426 રૂપિયાનો ભાવ છે અને એમાં તમે જો ઈગલ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે અને અમુક થોડુંક બાટે જોવા મળી રહ્યો છે. 1426 રૂપિયાનો.